વલસાડમા લિવ ઇન રિલેશનશિપનો કરુણ અંજામ, મહિલાનો જીવ લેનાર ઈસમ જેલમાં ધકેલાયો. Story report by Oliver Thakkar, Valsad.
Valsad Navinagari Abrama વિસ્તાર ખાતે ગઈકાલ તારીખ 17/8/2025ના કલાક 11:00 વાગે એક ખૂનનો બનાવ બનેલાની હકીકત ધ્યાન ઉપર આવેલ હતી. પોલીસે જઈને ત્યાં તપાસ કરતા ત્યાં ઘણા સમયથી રહેતા મનીષાબેન કલ્પેશકુમાર કુકણા કે જેઓની હત્યા થયેલાનું માલુમ પડેલું હતું. આ મનીષાબેનના પતિ જે હતા કલ્પેશકુમાર, એ 2023માં એક્સપાયર થઈ ગયા હતા. તેથી આ મનીષાબેન હાલમાં ભાવેશકુમાર રાઠોડના ઘરે રહેતા હતા. આ મનીષાબેનને બે બાળકો છે, એક 18 વર્ષનો અને એક 16 વર્ષનો. બંને બાળકો અલગ રહેતા હતા અને આ મનીષાબેન હાલમાં આ ભાવેશભાઈ જોડે રહેતા હતા. અને ગઈકાલે આવેશમાં આવીને આ ભાવેશભાઈએ અલગ અલગ રીતે માથું પછાડીને અલગ અલગ રીતે એમનું ખૂન કરેલાનું ધ્યાનમાં આવેલું હતું. જે ખરેખર ખૂન કયા આધારે થયું છે અને કેવી રીતે થયું છે એ બાબતે પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું હતું અને ભાવેશભાઈને રાત્રે જે હેન્ડ ઓવર કરવામાં આવેલા હતા અને રાઉન્ડ અપ કરીને એમની પૂછપરછ હાલમાં ચાલુ છે.
હત્યા કઈ રીતે થઈ છે?
હત્યામાં મરણ જનાર મનીષાબેનના મોઢા ઉપર તથા હાથમાં તથા પગમાં નાની નાની ઈજાઓ હતી, પરંતુ પોસ્ટમોર્ટમમાં પૂછતા એમને છાતીમાં પાંસળી તૂટી ગયેલી અને છાતીનું મેઇન હાડકું તૂટી ગયાનું હાલમાં જાણવા મળેલ છે.
હત્યાનું પ્રાથમિક કારણ અમે શું કહી શકું પૂછપરછમાં?
ત્યાં આજુબાજુના લોકોની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે આ જે ભાવેશભાઈ છે એ ખૂબ જ ગુસ્સાવાળા હતા અને નાની નાની વાતે આમની ઝઘડા થતા હતા, જેથી આજુબાજુના લોકો પણ આમનાથી ત્રાસેલા હતા એવું હાલ સુધી તપાસમાં જાણવા મળેલ છે.